રાજકોટ તાલુકાની હદમાં આવતું કુવાડવા પાસે શુક્લ પીપળિયા ગામે સરકારી ખરાબાની જગ્યામાંથી ભાજપ પ્રેરિત સરપંચની મીઠી નજરે તેમજ ભાગ બટાઈની મલાઈ માટે ગામની સરકારી ખરાબાની જગ્યા પર ખાણ ખનીજની ખનન થઈ રહી હોય છતાં પણ તંત્રને લેખિતમાં રજૂઆત કે જાણ કર્યા વિના આંખ આડા કાન રાખીને ખનન માફીઓને છૂટો દોર આપ્યો હોય તેવી જાણ થતાં અખિલ ભારતીય પંચાયત પરિષદ રાજકોટ તાલુકાના હોદ્દેદારો મનીષાબાવાળા, ચંદાબાવાળા, દિવ્યાબા ચૌહાણ રૂબરૂ મુલાકાતે વાહન મોબાઈલ કેમેરાથી ઝડપી પાડ્યા અને કોની પરમિશનથી સરકારી ખરાબાની જમીનમાંથી ખનન કરી રહ્યા છો એવી પૂછપરછ કરતા તમામ વાહનોએ તાત્કાલિક ત્યાંથી ચાલતી પકડી. અહેવાલ સંજય પોપટ.
છે.
અમારા ગામ તળની.
ગામ ધણીની ન હોય ને?
ગામ તળની, ગામ તળની, ગામ ગામ તળ.
એટલે ગામ તળની, એટલે આ તો સરકારી ખરાબો છે, તો સરકારી ખરાબામાંથી તમે લઈ ન શકતા, બરાબર છે?
હા હા, બરાબર ચાલો. હા,
કારણ કે સરકારી ખરાબામાંથી તમારે લેવાનો કોઈ હક જ નથી આમાં. તો તમે કોને પૂછીને આ બધું કાઢો છો?
નથી હા. હમ ગામ હોય, ગામ ગામને જરૂરિયાત હોય તો ગામ તળમાંથી, ગામને જરૂરિયાત હોય તો ગામને કઈ બાર ગામથી ખોદવા ક્યાંય ન જાય.
ગામને જરૂરિયાત જ નથી, ગામને જરૂરિયાત છે જ નહીં. મને બતાવો ગામમાં કઈ જગ્યાએ તમે નાખો છો?
ગામમાં નાખતા હોય નાખતા હોય ને એની જરૂરિયાત ગામને હોય ને.
જરૂરિયાત ગામમાં છે જ નહીં, ખોટી વાત આ નહીં.
અમારા ગામની અંદર સરપંચ છે, અમારા ગામના તાલુકા પંચાયત છે, સદસ્ય છે, એ બધા છે ને એમને એને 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 બધાને જરૂરિયાત હશે ને એ બધા આવી જશે કે ભાઈ આ એમને તકલીફ છે ને તો એ આવી જશે, બરાબર છે?
તો તમારે ખનીજને એમ નહીં, તમારા તાલુકા પંચાયતના પ્રમુખને બોલાવો, બધાને તમે બોલાવો, સરપંચને બોલાવો, બરાબર? ના, બધાને બોલાવો. તમે એમ કે ગામધણી, તો સરપંચ કેવા આવશે ને કે
હા હા, સર.
તલાટીને બધાય છે તો પછી આપણે એની હારે લડવાનું, આમને એમ જોવો તો.
ગામધણી છે એમ, બરાબર? તલાટી, એક જ મિનિટ, એમ નહીં, બધા તમને કેવા આવશે ને. અને વાત રહી બીજી કે તમારે ગામ માટે આની જરૂરિયાત છે, તો તમે ખનીજમાં જાણ કરી?
હમ હમ ગામને જરૂરિયાત હોય ને ગામ તળના માટે.
એમ નહીં, ખનીજને, અરે હું તાલુકા પ્રમુખ છું ભાઈ, હજી તમને ખબર નહીં હોય, બરાબર છે?
આ આ તાલુકા પ્રમુખ વાત, આ કાંઈ વાંધો નહીં, તાલુકા પ્રમુખ તાલુકા તાલુકા પર એ તો ગાડી જ્યાં ગઈ, હું મને તો હજી હું અહીંયા આવ્યો નથી, ત્યાં આવ્યો અહીંયા ગઈ, બરાબર છે?
તો તમે જાણ કરી ખનીજમાં કે અમે આ કાઢી છીએ? આ ગાડીઓ ક્યાં ગઈ અત્યારે? એ તો જ્યાં ગઈ ત્યાં નહીં, તો તમારું છે તો તમને ખબર જ હોય ને ગાડી ક્યાં જાય છે.
હા, તો મારી ગાડી.